નાગરિકો મોટી સંખ્યામાં નોંધણી માટે લોકોની ભીડ જોવા મળી હતી સિસાયબલ ટ્રસ્ટ્રી રાજ્ય સાયરે દ્વારા આયોજિત સરકાર આપના દ્વારા આગામી ત્રિદિવસીય યોજનાના મેગા કેમ્પ તારીખ તારીખ જાન્યુઆરી દરમિયાન મેદાન સુભાનપુરા વડોદરા ખાતે અને ડિસેમ્બર ટોકન લેવાની પ્રતિક્રિયા હાથ ધરવામાં આવી જેમાં મોટી સંખ્યામાં વિસ્તારના નાગરિકોએ મોટી સંખ્યામાં ટોકન લીધા હતા સરકાર આપના દ્વારા મેગા કેમ્પ સુભાનપુરા ગોત્રી ગોરવા ઇલોરા પાર્ક કુંડેરા સેવાથી વિસ્તારના રહીશોના લાભાર્થે તારીખ દસ અગિયાર બાર જાન્યુઆરી સવારે દસ થી ત્રણ કલાકે દરમિયાન આયોજન કરવામાં આવ્યું યોજનાર કેમ્પમાં આધાર કાર્ડ આવકનો દાખલો રેશન કાર્ડ આયુષ્યમાન કાર્ડ વિધવા સહાય ચૂંટણી કાર્ડ મેડિકલ કેમ્પ હોમિયોપેથી ઓર્થોપેડિક રેન્ડમ બ્લડ ટેસ્ટ ડાયાબિટીસ મેલેરિયા તેમજ સર્વરોગ નિદાન નિઃશુલ્ક ચશ્માનું વિતરણ આંખોની ફ્રી તપાસ તેમજ નંબરવાળા ચશ્મા નિઃશુલ્ક કાઢી આપવામાં આવશે સરકાર આપના દ્વારા આ એક કેમ્પ છે આપણા કાર્યાલય શ્રીરાંગ આયરે તેમજ રાજેશ આયરે દ્વારા દર વર્ષની જેમ સાયનાથ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા આ કાર્યક્રમ થતા હોય છે અને આજે પણ તમે જો કારણ કે આ છેવાડાનો વિસ્તાર છે તમે જુઓ કે ઉંડેરા હશે સેવાસી હશે ગોત્રી હશે સુભાનપુર હશે કિલોરા પાર્ક હશે તો આજુબાજુના જે અમારા વિસ્તારો છે એમાં લોકોને કોઈને સમાર તલાવ જવું પડે ત્યાં જવું પડતું હોય છે તો જે જિલ્લા કલેક્ટરનો અમે આભાર માનીએ કે એમના દ્વારા આજે આ કાર્યક્રમ અમે દસ અગિયાર વારનો કાર્યક્રમ છે આજથી અમે ટોકાણ આપવાની શરૂઆત કરેલી છે અને એની અંદર અલગ પ્રકારના કારણ કે લોકોનો વધારે છે કારણ કે અલગ અલગ પ્રકારના ત્રીસ ટોલ મૂકવામાં આવ્યા છે એની અંદર નિસંતાન પણ હોય એ લોકો માટે છે સાથે સાથે માં અહીંયા નીરવભાઈ શાહ છે એવી રીતના હોમિયોપેથિકમાં મોનિષાબેન છે જે બરોડા હોમિયોપેથિક છે એવી રીતના તાજપુરાથી પણ લોકો આવવાના છે કે જે લોકો આઈ રિપ્લે જે લોકોના મોતિયાનું ઓપરેશન છે સાથે બધી જ જાતની તપાસ જે પણ હોય તપાસ બી ફ્રી કરી આપવામાં છે સાથે સાથે ઓપ્ટિક પેલેસ દ્વારા પણ જે લોકોને અને શ્રીરંગ દ્વારા અહીંયા જે બી લોકો છે એમને નિઃશુલ્ક નંબર તપાસીને ચશ્મા પણ મફત આપવામાં આવશે અને જે રૂટિન લોકોને ખાસ જરૂરિયાત હોય છે જેવા કે આવકના દાખલા છે રેશન કાર્ડ છે અને સાથે સાથે આધાર કાર્ડ છે અને આયુષ્યમાન કાર્ડ તો અહીંયા દર શનિવાર અરે અમારે ત્યાંથી શનિ રવિ અહીં થતા હોય છે જેથી દરેક લોકો અહીંયા આવશે અને દરેક લોકોના આજના દિવસે ટોકન આપવામાં આવશે અને આ કેમ્પ દસમી તારીખે શુક્રવારે સવારે દસ વાગ્યાથી ચાલુ થશે ત્રણ વાગ્યા સુધીનો આનો ટાઈમ આપેલો છે એવી રીતના દસ અગિયારને બાદ આ કેમ્પનું છે તો જે લોકોને બાકી હશે એ લોકોએ અહીંયા જરૂરથી આવી એમની પોતાની પહેલાં ટોકન લેશે ટોકનની પાછળ શું શું વસ્તુ લખેલી છે એમને આવકના દાખલાની પાછળ શું લખેલું છે એ પણ અમે અમારા લખેલી છે આ વિસ્તારની આજુબાજુ દરેક જગ્યાએ બેનર પર પણ મેં મૂકેલું છે અમારા ફેસબુક પર છે અમારા ઇન્સ્ટાગ્રામ પર પણ છે અને તમે એમાં બધી વિગત તમે વાંચી શકો છો એની અંદર આવકના દાખલામાં શું જરૂર છે એ ટોકનની પાછળ લખ્યું છે વિધવા સાહેબમાં શું જોઈએ એ પણ લખેલું છે આવી જ રીતના દરેક કેમ્પની પાછળ એટલે તમને અને વધારે પડતું કંઈ લાગે અમારો નંબર છે અમારો નંબર જ્યારે ફોન કરો ત્યારે બપોર પછી કરશો તો જેનાથી તમને અમે તમને જવાબ આપી શકો તો ખાસ કરીને આ કેમ્પની અંદર વધારે વધારે લોકો ગોરવા ગોત્રી સુમાનપુરા ઇલોરાબાદ ઉંડેરા સેવા સિંહના જોડાય તો એ લોકોને લાભ મળશે ફક્ત ત્રણ દિવસ આ કેમ્પ ચાલશે અને આજથી ટોકનની શરૂઆત કરેલી